પ્રેમ સે બોલીએ દ્વારિકાધીશ કી જય, કુળદેવી ચામુંડ મેલડી માત કી જય, આય શ્રી મોગલ માત કી જય, પીઠળ માત કી જય, સોનબાઈ માત કી જય, સિદ્ધ રામદેવ પીર મહારાજ કી જય, અન્નપૂર્ણા અમર માત કી જય. ઓમ નમઃ પાર્વતે પતે હર હર. પ્રેમથી ને ભાવથી મારી હારે એક જયમાં જોડાવ, કારણ કે હું ને તમે એક એવા નેજા નીચે ભેગા થયા છીએ કે જ્યાં ધર્મ આપણું કામ કરે છે, જ્યાં વિજ્ઞાન એમ કહી દે કે અહીંયા કંઈ થશે નહીં અને ત્યાંથી આપણું ધર્મ કામ કરે. હું ને તમે એના છોરુડાને એના સાનિધ્યમાં ભેગા થયા છીએ, એટલા માટે પ્રેમથી ને ભાવથી મારી હારે ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ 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 મહાદેવ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, હેમતી આપજે માં. ભૂલાય અક્ષરમાં તું બતાવજે, કારણ કે અમે તારા ગુણ લાગાઈ દિન રાત. યા દેવી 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 સરસ્વતી માં, સમૃતુને આજ સદા સર્વતા સમરતા. હે માં મેલડી વિઘન નો આવે પાસ. માથી કોઈ મોટું નહીં, ભલે જડતર હોય જગદીશ.
ઈ સૌ કોઈ નમાવે શીશ, હે મારી અંબા આગળ આલિયા, હે મારી રવરાઈ આગળ આલિયા. પ્રથમ કોને સમરીએ અને કોના લઈએ ના? માત પિતા ગુરુદેવ આપણા, હવે લઈએ અલખનું નામ. પ્રથમ કોને સમરીએ અને કોના લઈએ નામ? માત પિતા ગુરુદેવ આપણા, હવે લઈએ અલખનું નામ. કારણ કે કાળા કળિયુગમાં કોઈ જો જાગતું દેવ હોય તો ઈ છે રામદેવ પીર મહારાજ. અને એમને યાદ કરી અને અહીંથી શરૂઆત કરવી છે. પણ તમે બધા બેઠા છો એટલે બે શબ્દ મને કહેવાનું મન થાય. મંગલ ઘડી મહેમાન થઈ મલક હવ આવી મળે, હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈ વિનાનું ન ભળે. એનો દેખાય પ્રસંગ દુબળો અને ઉડે કાળા કાગડા, પણ જાજા હગા જગતમાં તોય ભાઈ આપણા ઈ આપણા. એટલે આપણા ભેગા થયા છે ભાઈ, એમાં કઈ કહેવાનું ન હોય. એટલા માટે પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી, પશ્ચિમ ધારામાં પીરજી પ્રગટ્યા. પશ્ચિમ ધારામાં પીરજી પ્રગટ્યા. આજમલ ઘેર અવતાર લીધો, આજમલ ઘેર અવતાર લીધો, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. લાછાને સગુણા ઉતારે પીરની આરતી, લાછાને સગુણા ઉતારે પીરની આરતી. હરજી ભાટી રે રૂડા ચમર ડોળે, હરજી ભાટી રે રૂડા ચમર ડોળે, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી. જય અલખધણી. ગંગા ને જમુના વહે છે સરસ્વતી, ગંગા ને જમુના વહે છે સરસ્વતી. ઓ ગંગા ને જમુના વહે છે સરસ્વતી. રામદેવ બાબા એમાં સ્નાન કરે, રામદેવ બાબા એમાં સ્નાન કરે, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી. જય હો.
હો ઢોલ નગારા પીર ઝીણા જતર વાગે, ઢોલ નગારા પીર ઝીણા જતર વાગે, ઓ ઢોલ નગારા ઢોલ ઢોલ નગારા ઢોલ નગારા પીર ઝીણા જતર વાગે. ઝાલર નો રે જણકાર હુઓ, મંજીરાનો રે રણકાર હુઓ, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી. જય હો. હો ઊંચા હે ભવન, ઊંચા મંદિર, ઊંચા તેરા દ્વાર, મૈયા મેરી શરણોं में तेरे बादल भी झुके, सागर भी रहे, मैया मेरी। हे काल रात्रि हे कल्याणी, तेरे जोर धरा पर कोई नहीं, माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा होए सातों सागर कोई नहीं, माँ के बराबर कोई नहीं। हो ऊंचा है भवन, ऊंचा मंदिर, ऊंचा तेरा द्वार, मैया मेरी। हाँ शरणों में तेरे बादल भी झुके, सागर भी रहे, मैया मेरी। हे काल रात्रि कल्याणी, तेरे जोर धरा पर कोई नहीं, माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा होए सातों सागर कोई नहीं, माँ के बराबर कोई नहीं। मेरी माँ के बराबर।
કોઈ નહીં. આહા, જય અલખધણી. હો માલ મલિંદા પીર ચડે ચક ચૂરમાં, હો માલ મલિંદા પીર ચડે ચક ચૂરમાં, હો માલ મલિંદા પીર ચડે ચક ચૂરમાં, હો ગુગળ નો રે ગમ ગોર હુઓ, ધૂપ ગુગળ નો મહેકાર કરે, પીર રામદેવની આરતી. હરિના ચરણે પાછી હરજી તો બોલ્યા, હો હરિના ચરણે પાછી હરજી રે બોલ્યા, હો નવખંડમાં તારા નિશાન ફરે, નવખંડમાં તારા નેજા રે ફરે, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. હો પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટ્યા, અજમલ ઘેર અવતાર ધરી, અજમલ ઘેર અવતાર ધરી, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
कबीर खड़ा बाजार में और मांगत सबकी खेर, ना ही किसी से दोस्ती और ना ही किसी से बैर। मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। जहाँ मेरे अपने कहीं कुछ नहीं, जहाँ मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। जय हो। पता जब लगा मेरी हस्ती का मुझको, ओ पता जब लगा मेरी हस्ती का मुझको, पता जब लगा मेरी हस्ती का मुझको, सिवा मेरे अपने कहीं कुछ नहीं, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। जय हो। आहा। एक बार आजा मेरे भोले की शरण में। जय हो। हो सभी में सभी में सभी में ही मैं हूँ, सभी में सभी में सभी में ही मैं हूँ। हाँ, सभी में सभी में सभी में ही मैं हूँ, सिवा मेरे अपने कहीं कुछ नहीं, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। पर्दा है दुई का हटा कर जो देखा, हाँ पर्दा है दुई का, पर्दा है दुई का हटा कर जो देखा, हाँ पर्दा है दुई का हटा कर जो देखा, देखा तो बस मैं मैं ही मैं हूँ, देखा तो बस एक मैं ही जुदा हूँ, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। मन लागो मेरो यार फकीरी में, मन લાગો मेरो यार फकीरी में। जो सुख पावे राम भजन में, जो सुख पावे राम भजन में, वो सुख नाही अमीरी में, वो सुख नाही अमीरी में। मनड़ो लागो मेरो यार फकीरी में, मनड़ो लागो मेरो यार फकीरी फकीरी। आहा आहा। मैं नहीं पेरूसा बलारी काढो अखियां, जब देखो बनेरी लाल पीड़ी अखियां, जब देखो बनेरी लाल पीड़ी अखियां, मैं नहीं डरूसा बलारी काढो अखियां, मैं नहीं डरूसा भलारी કાઢો અખિયાં. જય હો. કારણ કે હું ને તમે એક એવા નેજા નીચે ભેગા થયા છે કે જનની જણતો ભગત જણજે, કાં દાતા ને કાં સૂર, નહીતર માં રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. નહીતર આજકાલ તો એવો ક્રેઝ નીકળ્યો છે કે કોઈ પણ સમાજ વિશે કાંઈ પણ બોલી દેવાનું, પછી એનું નામ આમ મોટું થઈ જાય ને બધે વાહ આમ એને આમ ચર્ચા એની થવા માંડે. એટલે કોઈ પણ સમાજ વિશે પહેલાં બોલી દે, એટલે પછી બધે એના નામના વાવટા ફરવા માંડે, પછી હળવેક દઈને માફી માંગી લે. હા, અત્યારે એવો ક્રેઝ બહુ આવ્યો છે કે કાંઈ પણ બોલી દેવાનું કોઈ પણ સમાજ વિશે, પણ એ યોગ્ય ન કહેવાય. કારણ કે આપણે હું ને તમે હું ને તમે એવી હિન્દુ શાસ્ત્ર અને હિન્દુ ધર્મ નીચે બેઠા છીએ કે આપણે ક્યાં શું બોલવું ને શું કહેવાય અને શું કરાય એમાં ઘણો તફાવત છે. એટલા માટે, કારણ કે અહીંયા આટલી મેદનીમાં તમે બધા બેઠા છો એ એક ભજનનું ભાથું લઈને બેઠા છો. કારણ કે આમાં જેટલું ગાય એટલું કોઈને ઉતરવાનું નથી. અમે કલાકાર ગાય એટલું કોઈને ઉતરવાનું, પણ એક જરાક એને.